આજે કચ્છમાં વહેલી સવારથી મેઘરાજાની પધરામણી. આજે કચ્છમાં વહેલી સવારે મેઘરાજાની આખા કચ્છમાં પધરામણી થઈ હતી. તો લાંબો સમય થયો કચ્છમાં સતત ગરમી અને ઉકળાટ તેમજ છૂટો છવાયો વરસાદ પડતો હતો. આજે વહેલી સવારે મેઘરાજાએ કચ્છમાં મન મૂકીને વર્ષા મૂકી છે. ખેડૂતો ખુશખુશાલ થયા છે. નખત્રાણા તાલુકાના અમુક ગામડાઓમાં રવાપર, ઉગેડી, આમારા, રતડિયા, વિગોડી, નવાવાસ, નાગવીરી, ખીરસરા, લીફરી, ગળાની વાલકા આ ગામોમાં અગાઉ વરસાદ ઘણો ઓછો નોંધાયો હતો. તો આજે સવારના મેઘરાજાએ આ તમામ બાકી રહી ગયેલા ગામોમાં ધમાકાદાર એન્ટ્રી કરી હતી અને નદી નાળા ફૂલ વહી નીકળ્યા હતા, તેમજ ખેડૂતોમાં આનંદની ખુશી છવાઈ હતી અને ધરતીપુત્રો આટલા દિવસ રાહ જોતા હતા તો આજે મેઘરાજાએ ખૂબ વર્ષા કરી હતી. રવાપર ગામના જાગૃત નાગરિક હાસમભાઈ થુડિયા જણાવી રહ્યા છે કે નખત્રાણા તાલુકાના અમારા રવાપર ગામે તળાવ અને ડેમ છલકાઈ ગયા હતા અને નાગવીરી ગામની ખારી નદી બે કાંઠે વહેતી થઈ હતી. તો રવાપર નેત્રા માર્ગનું વાહન વ્યવહાર લાંબો સમય થયું ખોરવાયું હતું અને હંમેશા ઉપરવાસમાં વધારે વરસાદ પડવાથી નાગવીરી અને રવાપર ગામનો આવવા જવાનો વ્યવહાર ખોરવાયો છે. તો નાગવીરી ગામની નદીમાં પુલનું કામ વહેલી તકે ચાલુ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે અને ભુજ લખપત હાઈવે રવાપર વિગોડી વચ્ચે ખારી નદીમાં પાણીની ફૂલ આવક થતાં ખારી નદી બે કાંઠે વહેતી થઈ હતી અને ઐતિહાસિક ગજણસર ડેમમાં પાણીની સારી આવક થઈ હતી તેવું ધરતીપુત્રો જણાવી રહ્યા છે અને હજી સુખ અને શાંતિથી સારો વરસાદ પડે એવું લોકો અને ધરતીપુત્રો કહી રહ્યા છે.